નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિહાળશે the Sabarmati report film. સંસદના બાલયોગી ઓડિટોરિયમમાં સાંજે 4 વાગે ફિલ્મ નિહાળશે. કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રાએ લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા સાથે તેમના કાર્યાલયમાં કરી મુલાકાત. અમદાવાદના નરોડા દહેગામ રોડ પર કાર અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં બે લોકોના થયા મોત. Bangladesh માં હિંદુઓ પર થઈ રહેલા અત્યાચાર વિરુદ્ધ દેશભરમાં આક્રોશ યથાવત. Vishwa Hindu Parishad અને બજરંગ દળનું આજે દિલ્હીમાં વિરોધ પ્રદર્શન. ઉત્તર પ્રદેશ સરકારે પ્રયાગરાજમાં મહાકુંભ ક્ષેત્રને નવો જિલ્લો જાહેર કર્યો. આ નવા રચાયેલા જિલ્લાને મહાકુંભ મેળા વિસ્તાર તરીકે નિર્દેશિત કરવામાં આવ્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને પોતાના પુત્ર હન્ટર બાઇડનને આપ્યું ક્ષમાદાન. હન્ટર બાઇડને કરવેરાના ગુનાઓ, ગેરકાયદેસર હથિયાર રાખવા અને બંદૂકના કેસમાં ખોટી રજૂઆત માટે દોષિત ઠેરવવામાં આવ્યા હતા. આઈએમડીએ આજે કેરળના મલપ્પુરમ, કોઝિકોડ, વાયનાડ, કન્નુર અને કાસરગોડ જિલ્લામાં અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું. રાજ્યકક્ષાના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા સુરત શહેરમાં રાજ્યનું સૌપ્રથમ એન્ટી નાર્કોટિક્સ યુનિટ શરૂ કરાયું. 37 વર્ષીય એક્ટર વિક્રાંત મેસીએ એક્ટિંગને અલવિદા કહ્યું, ફેન્સને આપ્યો મોટો ઝટકો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.